અગ્નિયજ્ઞ, દેવયજ્ઞ અને ગુરુપૂજા અને બ્રહ્મતૃપ્તિનું અમારી સમક્ષ ક્રમશઃ વર્ણન કરો. સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, ગૃહસ્થ અગ્નિમાં સાયંકાળે અને પ્રાતઃકાળે જે ચોખા વગેરે દ્રવ્યોની આહુતિ આપે છે એને અગ્નિયજ્ઞ કહે છે. જે બ્રહ્મચર્ય આશ્રમમાં સ્થિત છે એ બ્રહ્મચારીઓ માટે સમિધાનું આધાન જ અગ્નિયજ્ઞ છે. તે સમિધાનું જ અગ્નિમાં હવન રૂપે આહુતિ આપી દે. હે બ્રાહ્મણો, બ્રહ્મચર્ય આશ્રમમાં નિવાસ કરનાર દ્વિજોનો જ્યાં સુધી વિવાહ ન થઈ જાય અને એ ઉપાસના અગ્નિની પ્રતિષ્ઠા ન કરી લે ત્યાં સુધી એના માટે અગ્નિમાં સમિધાની આહુતિ, વ્રત વગેરેનું પાલન તથા વિશેષ યજન વગેરે જ કર્તવ્ય છે. આ જ એના માટે અગ્નિયજ્ઞ છે. હે દ્વિજો, જેણે બાહ્ય અગ્નિને વિસર્જિત કરીને સ્વયંના આત્મામાં જ અગ્નિનો આરોપ કરી લીધો છે એવા વાનપ્રસ્થ અને સંન્યાસીઓએ જ હવન અથવા અગ્નિયજ્ઞ કરવો. જે વિહિત સમય પર હિત, મિત અને સૂચિ અન્નનું ભોજન કરે છે. હે બ્રાહ્મણો, સંધ્યાકાળે અગ્નિને આપેલી આહુતિ આયુષ્યને વધારનારી છે એ વાત પણ સારી રીતે જાણી લેવી જોઈએ. દિવસમાં અગ્નિદેવ સૂર્યમાં પ્રવેશી જાય છે, તેથી સવારે સૂર્યને આપેલી આહુતિ પણ અગ્નિયજ્ઞમાં સમાવિષ્ટ થઈ જાય છે. આ રીતે અગ્નિયજ્ઞનું વર્ણન કર્યું છે. ઇન્દ્ર વગેરે સમસ્ત દેવોને ઉદ્દેશ્યમાં રાખીને અગ્નિમાં જે આહુતિ અપાય છે એને દેવયજ્ઞ માનવામાં આવે છે. સ્થાલીપાક યજ્ઞોને પણ દેવયજ્ઞ જ મનાય છે. લૌકિક અગ્નિની પ્રતિષ્ઠિત ચૂડાકરણ વગેરે સંસ્કાર નિમિત્તક હવન કર્મ છે, એને પણ દેવયજ્ઞમાં જ જાણવા જોઈએ. હવે બ્રહ્મયજ્ઞનું વર્ણન સાંભળો. દ્વિજોરે દેવતાઓને તૃપ્તિ માટે નિરંતર બ્રહ્મયજ્ઞ કરવો જોઈએ. વેદોનું નિત્ય અધ્યયન અથવા સ્વાધ્યાય કર્મ એ પણ બ્રહ્મયજ્ઞ કહેવાય છે. પ્રાતઃ નિત્ય કર્મ કર્યા પછી સાંજ સુધી બ્રહ્મયજ્ઞ થઈ શકે છે. ત્યાર પછી રાત્રે બ્રહ્મયજ્ઞનું વિધાન નથી. અગ્નિ વગર દેવયજ્ઞ કેવી રીતે સંપન્ન થઈ શકે એને તમે શ્રદ્ધા અને આદરપૂર્વક સાંભળો. સૃષ્ટિના આરંભમાં સર્વજ્ઞ, દયાળુ અને સર્વસમર્થ મહાદેવજીએ સમસ્ત લોક પર ઉપકાર કરવા માટે વારોની કલ્પના કરી. તે ભગવાન શિવ સંસારરૂપી રોગને દૂર કરનારા વૈદ્ય છે, સર્વના જ્ઞાતા અને સમસ્ત ઔષધોના ઔષધ છે. એ ભગવાને સ્વયં પહેલા પોતાના વારની કલ્પના કરી જે આરોગ્ય પ્રદાન કરવાવાળો છે. ત્યાર પછી માયાશક્તિનો વાર બનાવ્યો જે સંપત્તિદાયક છે. જન્મકાળના દુર્ગતિગ્રસ્ત બાળકની રક્ષા માટે એમણે કુમારનો વાર બનાવ્યો. ત્યાર પછી સર્વેશ્વર મહાદેવજીએ આળસ અને પાપની નિવૃત્તિ અને સમસ્ત લોકોના હિતની ઈચ્છાથી લોકરક્ષક ભગવાન વિષ્ણુનો વાર બનાવ્યો. આ પછી સર્વના સ્વામી ભગવાન શિવે પુષ્ટિ અને રક્ષા માટે આયુ કરતા ત્રિલોક રચયિતા પરમેષ્ઠી બ્રહ્માનો આયુષ્કારક વાર બનાવ્યો, જેથી સંપૂર્ણ જગતના આયુષ્યની સિદ્ધિ થઈ શકે.
ત્યાર પછી ત્રણેય લોકોની વૃદ્ધિ માટે પહેલા પુણ્ય પાપની રચના થઈ. એ પુણ્ય પાપ કરનારા લોકોને શુભાશુભ ફળ આપવા માટે ભગવાન શિવે ઇન્દ્ર અને યમના વારોનું નિર્માણ કર્યું. આ બંને વાર ક્રમશઃ ભોગપ્રદાયક અને લોકોના મૃત્યુ ભયને દૂર કરનારા છે. ત્યારબાદ સૂર્ય વગેરે સાથે ગ્રહો, જે સ્વયં જ સ્વરૂપભૂત તથા પ્રાણીઓ માટે સુખ દુઃખના સૂચક છે, ભગવાન શિવે સાતે વારોના સ્વામી નિશ્ચિત કરી દીધા. આ બધા ગ્રહ નક્ષત્રોના જ્યોતિર્મય મંડળમાં પ્રતિષ્ઠિત છે. શિવના વાર અથવા દિવસના સ્વામી સૂર્ય છે. શક્તિ સંબંધી વારના સ્વામી સોમ છે. કુમાર સંબંધી વારના અધિપતિ મંગળ છે. વિષ્ણુ વારના અધિપતિ બુધ છે. બ્રહ્માના વારના અધિપતિ બૃહસ્પતિ છે. ઇન્દ્રવારના સ્વામી શુક્ર છે અને યમવારના સ્વામી શનિશ્ચર છે. પોતપોતાના વારમાં દેવતાઓની પૂજા એમના એમના ફળોને આપનારી છે. સૂર્ય આરોગ્યના અને ચંદ્રમા સંપત્તિના દાતા છે. મંગળ વ્યાધિનું નિવારણ કરે છે. બુધ પુષ્ટિ આપે છે. બૃહસ્પતિ આયુષ્યની વૃદ્ધિ કરે છે. શુક્ર ભોગ આપે છે અને શનિશ્ચર મૃત્યુનું નિવારણ કરે છે. આ સાતે વારોનું ક્રમશઃ ફળ બતાવવામાં આવ્યું છે અને એ દેવતાઓની પ્રાપ્તિથી પ્રાપ્ત થાય છે. અન્ય દેવતાઓની પૂજાનું ફળ પણ ભગવાન શિવ જ આપે છે. દેવતાઓની પ્રસન્નતા માટે પૂજાની પાંચ પ્રકારની પદ્ધતિ બતાવાઈ છે. એ દેવતાઓના મંત્રોનો જપ એ પ્રથમ પ્રકાર છે. એમને માટે હોમ કરવું એ બીજો પ્રકાર છે. દાન કરવું એ ત્રીજો પ્રકાર છે. તપ કરવું એ ચોથો પ્રકાર છે. કોઈ વેદી પર, પ્રતિમામાં, અગ્નિમાં અથવા બ્રાહ્મણ શરીરમાં આરાધ્ય દેવતાની ભાવના કરીને સોળે પ્રકારે એમની પૂજા કે આરાધના કરવી એ પાંચમો પ્રકાર છે. આમાં પૂજાના આધાર ઉત્તરોત્તર શ્રેષ્ઠ છે. પૂર્વ પૂર્વના અભાવમાં ઉત્તરોત્તર આધારનું અવલંબન લેવું જોઈએ. બંને નેત્રો તથા મસ્તકના રોગમાં અને કુષ્ઠરોગની શાંતિ માટે ભગવાન સૂર્યની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. ત્યાર પછી એક દિવસ, એક માસ, એક વર્ષ અથવા ત્રણ વર્ષ લગાતાર આ પ્રકારની સાધના કરવી જોઈએ. આનાથી જો પ્રબળ પ્રારબ્ધનું નિર્માણ થઈ જાય તો રોગ અને જરાનો નાશ થઈ જાય. ઈષ્ટ દેવતાના નામ, મંત્રનો જપ વગેરે સાધન વાર વગેરે અનુસાર ફળ આપે છે. રવિવાર સૂર્યદેવ માટે અન્ય દેવતાઓ અને બ્રાહ્મણો માટે વિશિષ્ટ વસ્તુ અર્પણ કરવી જોઈએ. આ સાધન વિશિષ્ટ ફળ આપનારું છે. આના દ્વારા વિશિષ્ટ પાપોની શાંતિ થઈ જાય છે. સોમવારે વિદ્વાન પુરુષો સંપત્તિ પ્રાપ્તિ માટે લક્ષ્મી વગેરેની પૂજા કરે અને સપત્નિક બ્રાહ્મણોને ઘૃત પક્વ અન્નનું ભોજન કરાવવું જોઈએ. મંગળવારે રોગોની શાંતિ માટે કાલી વગેરેની પૂજા કરે અને અડદ, મગ અને તુવેરની દાળયુક્ત અન્ન બ્રાહ્મણોને ભોજન રૂપે આપવું જોઈએ. બુધવારે વિદ્વાન પુરુષ દહીંયુક્ત અન્નથી ભગવાન વિષ્ણુનું પૂજન કરે. આવું કરવાથી સદા પુત્ર, મિત્ર અને કલત્રા, પત્ની વગેરેની પુષ્ટિ થાય છે. જો દીર્ઘાયુ ચાહતા હોય એમણે ગુરુવારે દેવતાઓની પુષ્ટિ માટે વસ્ત્ર, જનોઈ તથા ઘી મિશ્રિત દૂધપાક ખીરથી યજન પૂજન કરે. ભોગોની પ્રાપ્તિ માટે શુક્રવારે એકાગ્ર ચિત્ત થઈને દેવતાઓની પૂજા કરે અને બ્રાહ્મણોની તુષ્ટિ માટે છ રસયુક્ત અન્ન આપે.
આ પ્રકારે સ્ત્રીઓની પ્રસન્નતા માટે સુંદર વસ્ત્ર આદિનું વિધાન કરો. શનિશ્ચર અપમૃત્યુનું નિવારણ કરનારા છે. એ દિવસે બુદ્ધિવાન પુરુષ રુદ્ર વગેરેની પૂજા કરે. તલના હોમથી, દાનથી દેવતાઓને સંતુષ્ટ કરીને બ્રાહ્મણોને તલ મિશ્રિત અન્નનું ભોજન કરાવવું જોઈએ. આ રીતે દેવતાઓનું પૂજન કરે તો તે આરોગ્યને ઉપલબ્ધ થઈ જશે. દેવતાઓનું નિત્ય પૂજન, વિશેષ પૂજન, સ્નાન, દાન, ઝડપ, હોમ અને બ્રાહ્મણ તર્પણ વગેરેમાં રવિ વગેરે વારમાં વિશેષ તિથિ અને નક્ષત્રનો યોગ પ્રાપ્ત થાય તો વિભિન્ન દેવતાઓના પૂજનમાં સર્વજ્ઞ જગદીશ્વર ભગવાન શિવ જ એ દેવતાઓના રૂપમાં પૂજિત થાય છે અને બધા માટે આરોગ્યાદિ ફળ પ્રદાન કરે છે. દેશ, કાળ, પાત્ર, દ્રવ્ય, શ્રદ્ધા અને લોકને અનુસાર એના તારતમ્ય ક્રમનું ધ્યાન રાખીને મહાદેવજીની આરાધના કરનારા લોકો આરોગ્ય આદિ ફળ મેળવે છે. શુભ માંગલિક કર્મોના આરંભે અને અશુભ અંત્યેષ્ટિ વગેરે કર્મના અંતે જન્મ નક્ષત્ર આવે ત્યારે ગૃહસ્થ પુરુષે પોતાના ઘરમાં આરોગ્ય આદિની સમૃદ્ધિ માટે સૂર્ય વગેરે ગ્રહનું પૂજન કરે. આનાથી જ સિદ્ધ છે કે દેવતાઓનું યજન સંપૂર્ણ ઈચ્છિત વસ્તુઓને આપે છે. બ્રાહ્મણોનું દેવયજ્ઞ કર્મ વૈદિક મંત્રો સહિત થવું જોઈએ. અહીં બ્રાહ્મણ શબ્દમાં ક્ષત્રિય અને વૈશ્યનો સમાવેશ થઈ જાય છે. શૂદ્ર વગેરે બીજાઓનું દેવયજ્ઞ તાંત્રિક વિધિથી થવું જોઈએ. શુભ ફળ ચાહનારો મનુષ્ય સાતે દિવસ પોતાની શક્તિ અનુસાર સદા દેવપૂજન કરે તો સારું કહેવાય. નિર્ધન મનુષ્ય તપસ્યા એટલે કે વ્રત વગેરે કષ્ટ સહન દ્વારા અને ધનવાન ધન દ્વારા દેવતાઓની આરાધના કરવી જોઈએ. એ વારે વારે શ્રદ્ધાપૂર્વક આ રીતે ધર્મનું અનુષ્ઠાન કરે છે અને વારંવાર પુણ્યલોકમાં વિવિધ પ્રકારના ફળ ભોગવીને ફરીથી આ પૃથ્વી પર જન્મ ધારણ કરે છે. ધનવાન પુરુષે સદા ભોગ સિદ્ધિ માટે માર્ગમાં વૃક્ષારોપણ કરીને લોકો માટે છાયાની વ્યવસ્થા કરે. જળાશય એટલે કે કૂવો, વાવડી, તળાવ વગેરે બનાવે. વેદશાસ્ત્રોની પ્રતિષ્ઠા માટે પાઠશાળાઓનું નિર્માણ કરે અને અન્યોન્ય પ્રકારે પણ ધર્મનો સંગ્રહ કરતો રહેવું જોઈએ. ધર્માને આ સર્વ કાર્ય કરતા જ રહેવું જોઈએ. સમયાનુસાર પુણ્યકર્મોના પરિપાકથી અંતઃકરણ શુદ્ધ થતાં જ જ્ઞાનની સિદ્ધિ થઈ જાય છે. હે દ્વિજો, જે અધ્યાયનું શ્રવણ કરે છે, વાંચે છે અથવા શ્રવણ કરાવવાની વ્યવસ્થા કરે છે તેને દેવયજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. શ્રી શિવ મહાપુરાણ વિધ્યેશ્વર સંહિતા અધ્યાય ચૌદ પૂર્ણ.
જો તમને સંપૂર્ણ શિવ મહાપુરાણ ગુજરાતી ભાષામાં સાંભળવામાં રુચિ હોય તો સનાતન એજ સત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારો આ પ્રયાસ આપને કેવો લાગ્યો કોમેન્ટમાં આપની પ્રતિક્રિયાઓ જણાવજો. તમારા દ્વારા કરવામાં આવેલા સૂચનો અમારા માટે બહુમૂલ્ય છે. હર હર mahadev.